આ અગાઉના લેક્ચરમાં આપણે આ પ્રકારનું લેન કેબલ તૈયાર કરેલ. હવે આજે આ જ લેન કેબલમાં એક છેડા બાજુ આઈઓ બોક્સને જોઈન કરીશું. તો તે માટે સૌથી પહેલા ક્રિમ્પિંગ ટૂલ દ્વારા એક સાઈડના કેબલને કટ કરીશું. ત્યાર પછી થોડો ભાગ છોડીને ફક્ત ઉપરના ઇન્સ્યુલેટરને અલગ કરીશું. તે માટે સામાન્ય કટ વાગ્યા પછી તેને હાથ વડે પણ રિમૂવ કરી શકાય છે, જેથી અંદરનું કોઈ કેબલ કટ થાય નહીં. આ પ્રકારે ઇન્સ્યુલેટર દૂર કર્યા પછી કેબલને અલગ કરીશું અને વચ્ચેના ભાગ સેપરેટરને આપણે કટ કરીશું. ત્યાર પછી દરેક કેબલ બેના જોઈન્ટમાં છે, તો બધાને આ પ્રકારે અલગ કરીશું, જેથી કુલ આઠ કેબલ થશે. આ કેબલને કલર કોમ્બિનેશન મુજબ આઈઓ બોક્સના નેટવર્ક જેકમાં જોડાણ કરીશું. તે માટે ઓલરેડી કોઈ આઈઓ બોક્સ લેબમાં લગાવેલું હોય તો તેના કોમ્બિનેશન મુજબ જોડાણ કરીશું. તો તે માટે જોડાણ કરવા કેબલને પંચિંગ કરવું પડશે અને આ પંચિંગ કરવા માટે આ પ્રકારના પંચિંગ ટૂલનો ઉપયોગ થાય છે, જેમાં જે સાઈડ ધારદાર છે તેને બહારની સાઈડ રાખીશું, જેથી કેબલ બહારની બાજુનું કટ થાય. કલર કોમ્બિનેશન નક્કી કર્યા પછી તે એક સાઈડના ચાર કેબલને લાઇનમાં સેટ કરીશું, white orange orange white brown brown. ત્યાર પછી તેને પંચિંગ કરવા માટે પંચિંગ ટૂલનો ઉપયોગ કરીશું. તે માટે આ પ્રકારે પ્રેસ કરીને કેબલને પંચ કરીશું, જેથી બહારનું વધારાનું કેબલ કટ થઈને બહાર પડે છે, જે તમે જોઈ શકો છો. તો આ પ્રકારે એક સાઈડના ચાર કેબલનું પંચિંગ કર્યું. ત્યાર પછી તે જ મુજબ બાકીના અન્ય ચાર કેબલ તેને સામેની સાઈડ આપણે જોઈન કરીશું. તે માટે પણ કલર કોમ્બિનેશન જોવા મળે છે આ મુજબનું, જેમાં ઓરેન્જની સામેની side white blue blue white green green. તો આ પ્રકારે ચારે ચાર કેબલને ફિક્સ કર્યા પછી ફરીથી પંચિંગ ટૂલ દ્વારા તેને પંચ કરીશું. તો આ પ્રકારે પંચિંગ કરતા જ આપણું આઈઓ બોક્સનું કનેક્શન તૈયાર થઈ ગયું છે. તો હવે તમે ફાઇનલ કલર કોમ્બિનેશન જોઈ શકો છો કે બંને સાઈડ ચાર ચાર કેબલ પંચિંગ કરેલ છે અને આ પંચિંગ માટે આ પ્રકારના પંચિંગ ટૂલનો ઉપયોગ થાય છે. હવે આને ક્રોસચેક કરવું હોય કે કામ કરે છે કે નહીં, તો તે માટે આપેલા કોમ્પ્યુટરમાં જ્યાં નેટ ચાલુ છે તેના આઈઓ બોક્સને જોઈશું.
તે આઈઓ બોક્સમાંથી કેબલને રિમૂવ કરીશું અને તે કેબલને આપણે બનાવેલા આઈઓ બોક્સમાં પ્લગ ઇન કરીશું અને આપણા આઈઓ બોક્સના સામેનો પ્લગ, મતલબ આરજે ફોર્ટી ફાઈવ કનેક્ટરને એકચ્યુઅલ આઈઓ બોક્સમાં જોઈન કરીશું. અને જો આ કરવાથી આપણા કોમ્પ્યુટરમાં નેટ શરૂ થઈ જાય તો સમજવું કે એકચ્યુઅલમાં આપણું આઈઓ બોક્સ એ કાર્ય કરે છે. તો હવે હાલ તમે કોમ્પ્યુટરમાં નેટ શરૂ જોઈ શકો છો, મતલબ આઈઓ બોક્સ એ કાર્ય કરે છે. આવા જ COPA સંલગ્ન તમામ વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો. જલ્દી મળીશું નવા વિડીયોમાં.